bharuch બેઠકના ભાજપના ઉમેદવાર mansukh vasava ફરી એકવાર તેમના નિવેદનના કારણે ચર્ચામાં આવ્યા છે. તેમણે પ્રચાર દરમિયાન જાહેરમાં ચીમકી આપી છે કે સમજી વિચારીને કુદાકૂદ કરજો, ધમકી નથી પણ 3 મહિના પછી મારો જ સમય છે. mansukh vasava કોના પર પ્રહાર કરી રહ્યા હતા અને કોના માટે આ પ્રકારનું નિવેદન આપ્યું, વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. હાલ લોકસભાની ચૂંટણીનો માહોલ જામ્યો છે, તેવામાં ગુજરાતમાં bharuch સીટ સૌથી વધુ ચર્ચામાં છે. ત્યારે ફરી એકવાર નિવેદનના કારણે mansukh vasava ચર્ચામાં આવ્યા છે. bharuch લોકસભાના ઉમેદવાર mansukh vasava dediyapada વિધાનસભામાં ચૂંટણી પ્રચાર શરૂ કર્યો છે અને ત્યાં dediyapada ના ચિકદા ગામે સભા સંબોધતા આમ આદમી પાર્ટીના નેતાઓ પર પ્રહાર કર્યા હતા. તેમણે જણાવ્યું કે ભાજપવાળા મારા પોસ્ટરો લગાડે છે અને આપ પાર્ટીવાળા મારા પોસ્ટરો ફાડે છે. આ પોસ્ટરો ફાડવાવાળાના કપડાં ફાટી જવાના છે, સમજી વિચારીને કુદાકૂદ કરજો. અહીં વિરોધીઓને તેમણે ચેતવ્યા હતા. તેમણે પ્રથમ દેવમોગરા માતાજીના દર્શન કરી અને ચિકદા ગામે સભા સંબોધી હતી અને વિરોધીઓ પર પ્રહાર કરતા તેમણે ચેતવણી પણ આપી હતી.
સારી વાતો કરવી જોઈએ. અમે હંમેશા પોઝિટિવ વાતો કરીએ છીએ, એટલે આપણે વિશ્વાસ રાખજો, આવા નેગેટિવ વાળા કોઈ ફાવાના નથી. રાત્રે રાત્રે પોસ્ટરો મારા નીલભાઈ મહેનત કરીને રાત્રે રાત્રે પોસ્ટર લગાડે એમની ટીમ સાથે. ના નાલાયક લોકો દિવસે સવારનો વહેલી સવારે એ ફાડી નાખે છે, પણ એની ચિંતા નહીં કરો, એ એમના બધાના કપડાં ફાડી જવાના છે, એમના બધાના કપડાં. મારે બીજું બોલવું પણ નથી બોલાયું, એ સમય આવશે ત્યારે બધું ફાટી જવાનું, એમને કોઈ કઈ બચવાના નથી. પણ આ દીવો હોલવાનો થાય ને, દીવો જ્યારે દીવો હોલવાનો, જોજો તમે, દીવો જ્યારે હોલવાનો થાય ત્યારે ડબલ રીતના ભડકે બળે, 5 મિનિટમાં હોલવાઈ જાય, પછી તો પાછો પત્તો જ ના લાગે, એ રાખોડ થઈ જાય. એવી આ આપણાની હાથ હવા થવાની છે. અને દેશમાં અરે ગુજરાતમાં બે લડે છે, કે bharuch અને બીજા ભાવનગર. એટલે આ બાજુ વડોદરા, છોટાઉદેપુરથી ને આ બધી સુરતથી ને વલસાડથી ને તાપીથી ને બધી બાજુથી બધા એના જેવા જ બધા ઉતાર્યા છે ગુંડા લોકો. એટલે આવા પોસ્ટરો પડે ને બીજું શું કરે? આ કોઈ સીધી રીતના કોઈ કામ નહીં કરતો કે અધિકારીને બે ગાળો બોલી દીધી હશે મેં, તે એના બહુ ઓવરટેક કઈ કર્યું હોય, પેલું લક્ષ્મણ રેખા ઓળંગી ગયા હોય તો જ કર્યું હશે. પછી મારા સીધો સીધો સદર સરળ માણસ મળે કોઈ ભાઈ? પ્રતાપભાઈ મળે મારા જેવો? હે, આટલા છટરમાં તમે જોયું ને પ્રતાપભાઈ, હું કેટલો સીધો સરળ માણસ, હું ગાળ બોલું પણ કદાચ કોઈ વખત બોલાઈ ગયું કોઈ નથી, તો તે આખો વિડીયો ચલવે છે, તે આખો વિડીયો ચલવે છે કે મનસુખભાઈ મામલતદારને ગાળો દીધી, મનસુખભાઈ ફલાણાને ગાળો દીધી. અલા ભાઈ, એ તો આ કેમ દીધી હોતો નથી. 3 મર્ડર થઈ, 3 કચડાઈ ગયા હતા ટ્રક ડમ્પરિયાની નીચે, 3 લોકો, ગરીબ લોકો, કોઈ પૂછતું નહોતું, કોઈ તંત્રના લોકો કોઈ પૂછતા નહોતા. મામલતદાર ને બધા ત્યાં આવ્યા અને ખિસ્સામાં હાથ નાખી ઊભા હતા. એ વખતે મારે એમનો તિલક કરો ભાઈ, એમને મારો તિલક કરો, આરતી ઉતારવી.
એટલે જે ભાષામાં દુનિયા સમજે એ જ ભાષામાં અમે સમજાય. અમે મહેશભાઈ તાતા સાક્ષી છે, તમે જો પાસે બહુ મોટું લિસ્ટ છે. કેટલાક સરપંચો અમારે હું વિશ્વાસ સાથે કહું કે અમારી સાથે જોડાયેલા બધા સરપંચો ખૂબ સુંદર કામ કરે છે. ભલે ભાજપનું કામ નહીં કરે પણ સરકારની યોજનાનું કામ તો સારું કામ કરે ને, એનો એ જ અમે માનીએ છીએ. અમે કોઈ અમારી તો પાર્ટીનું એટલું મોટું સંગઠન મજબૂત છે ને, અમારે બીજા કોઈની જરૂર નથી. અમારા ચૂંટાયેલા લોકો એટલા બધા છે ને તાલુકાના જિલ્લાના, બીજાને કોઈ જરૂર નથી. પણ સરપંચ મિત્રોને એટલી મારી વિનંતી કે મોદી સરકાર આટલી બધી ગ્રાન્ટ આપે છે, કેટલી ગ્રાન્ટ આપે. આજે તમે લાલ પીળા છો ને, આ મોદી સરકારના કારણે છે ભાઈ. અને બહુ પછી અવરચંડાઈ કરશો ને, ધમકી નથી આપતો. આ 3 મહિના પછી મારો જ સમય છે ભાઈ. બહુ સમજી વિચારીને આપમાં કુદામકૂદ કરજો, બહુ સમજી વિચારીને. આ ધમકી નથી પણ અમારી સરકારની ગ્રાન્ટ વાપરો છો અને સરકાર વિરુદ્ધના કૃત્ય કરો છો, સરકારને બદનામ કરો છો, તો સમય આવશે તે દિવસે અમે છોડવાના છે, સમજી લેજો.
સભા સંબોધતા તેમણે જણાવ્યું કે ભાજપવાળા મારા પોસ્ટર લગાડે છે અને આમ આદમી પાર્ટીવાળા મારા પોસ્ટરો ફાડે છે. આ પોસ્ટર ફાડવાવાળાના કપડાં ફાટી જવાના છે અને આમ આદમી પાર્ટી દ્વારા મારી વિરુદ્ધ ગમે તેમ પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકવામાં આવે છે, ત્યારે મારે કહેવું છે કે સીધી રીતે કામ ના કર્યું હોય તો કોઈ અધિકારીઓને અપશબ્દ બોલ્યા હોઈશ, પણ હું સીધો સાદો માણસ છું. કામ ના કરે તો મારે બોલવું પડે અને અધિકારીઓ સીધી ભાષામાં ના સમજે તો અમારે સમજાવવું પડે. વધુમાં મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે ભાજપના સરપંચો સારું કામ કરે છે, પરંતુ આમ આદમી પાર્ટીના સરપંચોને ચેતવણી આપીને કહ્યું હતું કે હું ધમકી નથી આપતો, પણ 3 મહિના પછી મારો જ સમય છે, સમજી વિચારીને આમ આદમી પાર્ટીમાં કુદમકૂદ કરજો. આમ આદમી પાર્ટીના સરપંચો સરકાર વિરુદ્ધના કૃત્ય કરો છો અને સમય આવશે તો અમે છોડવાના નથી. સાથે જ આપના ઉમેદવાર ચૈતર વસાવાએ ભાજપ પૈસા વેચી મત લઈ જાય છે તેવા આક્ષેપ લગાવવામાં આવ્યા હતા અને તેના જવાબ આપતા તેમણે મનસુખ વસાવાએ કહ્યું હતું કે ભાજપવાળા પૈસા ન વહેંચે, અમે તો સરકારી યોજના લોકો સુધી પહોંચાડીએ છીએ. પૈસાવાળા તો પંજાબથી આવે છે ને હરિયાણાથી આવે છે. ખોટા આરોપ કરતા આપના નેતાઓના ખોટા વચનો પર ન આવતા. આ જ પ્રકારે મનસુખ વસાવાએ નિવેદન આપતા ફરી એકવાર mansukh vasava ચર્ચામાં આવ્યા છે. ત્યારે આ જ પ્રકારની રાજકીય સ્ટોરીઓ સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.